ડાંગ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. સામાન્ય સંજોગોમાં અરજદારોને સૌ પ્રથમ કોર્ટની મંજૂરી લેવામાં તેમજ પોલીસના અભિપ્રાયમાં પણ સમય જતો હોય છે. સાથે સાથે પોલીસના અભિપ્રાય બાદ મુદ્દામાલ છોડાવવા માટે ધક્કા ખાવા પડે છે, જેનાથી સમય અને શક્તિનો વ્યય થાય છે. આવું ના થાય અને અરજદારોને સરળતાથી તેઓનો મુદ્દામાલ મળી રહે તે માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર શિક્ષા શિક્ષા વિભાગ દીવ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાના એસએમડીસી તથા એસએમસી સમિતિના ચેરમેન અને સભ્યો માટે ઘોઘલા ઝોનમાં તાલીમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ દીવ સમગ્ર શિક્ષા હોલ ખાતે સમગ્ર શિક્ષા દીવ દ્વારા એસએમસી તથા એસએમડીસી માટે ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સભ્યોના રોલ અને રિસ્પોન્સિબિલિટી કયા કયા હોય છે, તેમની ફરજો, તેમની ભૂમિકાઓ, શાળા માટેની જવાબદારીઓ, માળખાકીય રીતે સમિતિનું ગઠન કઈ રીતે થાય, સમગ્ર શિક્ષા અંતર્ગત કઈ કઈ ગ્રાન્ટો આપવામાં આવે અને તે ગ્રાન્ટો કઈ રીતે ઉપયોગ કરવો તથા વર્ષના અંતે શાળા માટેના વિકાસ માટે આયોજન કરવાનું હોય છે, તે આયોજન કઈ રીતે કરવો તેનો પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Rajkotમાં હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટને લઈ કોંગ્રેસે પ્લેન ઉડાવી વિરોધ કર્યો. તાજેતરમાં Rajkotમાં આવેલા હિરાસર એરપોર્ટ એટલે કે હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ચોમાસાની શરૂઆતમાં જ કેનોપી તૂટી પડવાની ઘટના બની હતી અને ત્યારબાદ ફરી એકવાર હિરાસર એરપોર્ટ વિવાદમાં આવ્યું છે. હિરાસર એરપોર્ટને લઈ કોંગ્રેસે ગુરુવારે આશ્ચર્યજનક કાર્યક્રમ યોજ્યો હતો અને રમકડાના પ્લેન બતાવીને વિરોધ કરાયો હતો. રાજકોટ હિરાસર એરપોર્ટને લઈ કોંગ્રેસનો આશ્ચર્યજનક કાર્યક્રમ યોજાયો હતો. Rajkotના બહુમાળી ચોકમાં ગુરુવારે કોંગ્રેસના કાર્યકરો એકત્રિત થયા હતા અને રમકડાના પ્લેન બતાવી વિરોધ કરવામાં આવ્યો હતો. કાર્યકરોએ રમકડાના પ્લેન બતાવીને પૈસા ઉડાડ્યા હતા અને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાયના નેહવાલ સાથે બેડમિન્ટન રમતા જોવા મળ્યા હતા. બુધવારે સાંજે રાષ્ટ્રપતિ ભવન ખાતે બેડમિન્ટન કોર્ટમાં તેમણે નેહવાલ સાથે ફ્રેન્ડલી મેચ રમી હતી. રાષ્ટ્રપતિએ એક્સ પોસ્ટથી કેટલીક તસવીરો પણ શેર કરી હતી. આ પોસ્ટમાં લખ્યું હતું કે રાષ્ટ્રપતિ ભવનના બેડમિન્ટન કોર્ટમાં અનુભવી ખેલાડી સાયના નેહવાલ સાથે બેડમિન્ટન રમતા ત્યારે રાષ્ટ્રપતિનો રમત પ્રત્યેનો સ્વાભાવિક પ્રેમ જોવા મળ્યો હતો. રાષ્ટ્રપતિનું આ પ્રેરણાદાયી પગલું બેડમિન્ટન વિશ્વમાં ભારતના પાવર હાઉસ તરીકે ઉભરી આવ્યું છે, જેમાં મહિલા ખેલાડીઓ વૈશ્વિક મંચ પર મોટી અસર કરી રહી છે. ભારતીય મૂળની ગુજરાતી બિઝનેસ વુમને બ્રિટનમાં રચ્યો ઇતિહાસ. ભારતીય મૂળની ઓગણત્રીસ વર્ષીય ગુજરાતી બિઝનેસ વુમન શિવાની રાજાએ બ્રિટિશ સંસદમાં ભગવદ્ ગીતા પર શપથ લીધા છે. શિવાનીએ લિસેસ્ટર ઈસ્ટ સીટ પર કન્ઝર્વેટિવ પાર્ટી માટે ઐતિહાસિક જીત હાંસલ કરી છે. તેમણે આ સીટ પર લેબર પાર્ટીના સાડત્રીસ વર્ષના વર્ચસ્વનો અંત લાવી દીધો છે. તેમણે ભારતીય મૂળના લેબર પાર્ટીના ઉમેદવાર રાજેશ અગ્રવાલ સામે ચૂંટણી લડી હતી. યુકેના સાંસદ તરીકે શપથ લીધા પછી તરત જ શિવાનીએ ઇન્સ્ટાગ્રામ પર લખ્યું, લિસેસ્ટર ઈસ્ટનું પ્રતિનિધિત્વ કરવા માટે સંસદમાં શપથ લેવા એ સન્માનની વાત છે. ગીતા પર મહામહિમ રાજા ચાર્લ્સ પ્રત્યેની નિષ્ઠાના શપથ લેવા બદલ મને ખરેખર ગર્વ છે. ભરૂચમાં બેરોજગારીને ઉજાગર કરતો વિડીયો સામે આવ્યો. દસ પોસ્ટ માટેના ઇન્ટરવ્યુમાં હજારો યુવાનો પહોંચ્યા. ઇન્ટરવ્યુ માટે થયેલી ભીડમાં થઈ ધક્કામુક્કી. ભીડ એટલી ભારે હતી કે હોટેલની રેલિંગ તૂટી ગઈ. થર્મેક્સ કંપની દ્વારા અંકલેશ્વરની લોર્ડ્સ પ્લાઝા હોટેલમાં ઇન્ટરવ્યુનું આયોજન થયું હતું. ગુજરાતની એક શાળા ઈડરની કેસરપુરા પ્રાથમિક શાળામાં બાળ સંસદ ચૂંટણીનું આયોજન. બાળ સંસદ ધરાવતી અને શૈક્ષણિક પ્રવૃત્તિઓની સાથોસાથ નેતૃત્વ અને કૌશલ્યના ગુણોથી વિદ્યાર્થીઓનું વ્યક્તિત્વ તેમજ ચરિત્ર ઘડતર કરતી આ સ્માર્ટ શાળામાં ચૂંટણીમાં ચૂંટણી પ્રચાર, આચારસંહિતા, ઈવીએમ બોર્ડ, મતદાન અધિકારી અને પોલીસ જવાનો સુધીનો સમાવેશ કરાયો. તેમજ પરિણામ બાદ મંત્રીમંડળની રચના કરી શાળાના વિકાસ કાર્યો ચૂંટાયેલા બાળ સાંસદ કરશે. શૈક્ષણિક વ્યવસ્થાપનમાં સરાહનીય કામગીરી કરનાર સાબરકાંઠા જિલ્લાની ઈડર તાલુકાની કેશરપુરા પ્રાથમિક શાળાના ગુરુજનો અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવાયા. અમદાવાદ શહેરના એલિસ બ્રિજ જીમખાના પાસે આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી રૂપિયા પાસઠ લાખની લૂંટ થઈ છે. લૂંટારાઓએ ઓટો રિક્ષામાં જઈ રહેલા આંગડિયા પેઢીના કર્મચારીઓ પર મરચાની ભૂકી છાંટીને દોઢે દિવસે લૂંટી લીધા. આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારીઓ બપોરે શાકભાજીના વેપારી પાસેથી રૂપિયા લઈને પોતાની ઓફિસ તરફ જઈ રહ્યા હતા, ત્યારે એલિસ બ્રિજ જીમખાનાની સામે એક્ટિવા પર આવેલા બે શખ્સોએ તેમના પર પહેલા મરચાની ભૂકી નાખી અને ત્યારબાદ તેમના માથાના ભાગે ઈજાઓ પહોંચાડી ચાલીસ લાખ રોકડ ભરેલો થેલો લઈને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હાલ આ લૂંટનો આંકડો ચાલીસ લાખ હોવાનો પોલીસ જણાવી રહી છે. ઉલ્લેખનીય છે કે આંગડિયા પેઢીના માલિક પાસઠ લાખની લૂંટ થઈ હોવાનું જણાવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે અમદાવાદ ખાતે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત ગુજરાત ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીએ આ અવસરે જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુણવત્તાભર સેવા સુવિધાઓ સાથે દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત હવે બિઝનેસ અને ઇન્વેસ્ટમેન્ટ માટે ગ્લોબલ ડેસ્ટિનેશન અને ગેટવે ટુ the future બન્યું છે. તેમણે યોજનાકીય લાભોને સેચ્યુરેશન પોઈન્ટ સુધી પહોંચાડવાના પ્રયાસોમાં ગુણવત્તાનું પાસું જોડી નાગરિકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવાની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે દાહોદમાં વિવિધ જગ્યાએ જૂથ ચર્ચા, માઇક પ્રચાર તેમજ રેલી થકી ઉજવણી કરાઈ. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન થીમ અંતર્ગત વિશ્વ વસ્તી દિવસની ઉજવણી અન્વયે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ દાહોદમાં અનેકવિધ ગામોમાં ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે આરોગ્ય કર્મચારીઓ દ્વારા વિવિધ ગામ જેવા કે નગરાળા ગામ ખાતે સરપંચના ઘરે જૂથ ચર્ચા કરવામાં આવી હતી. લીમખેડા ખાતે જાહેર માર્ગો પર રેલી કાઢી માહિતી આપવામાં આવી હતી અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ઉપરાંત હિમાલા, સાકરદા તેમજ ખજૂરી ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ આયુષ્યમાન આરોગ્ય મંદિરમાં જૂથ ચર્ચા કરીને વિસ્તારથી જાણકારી આપવામાં આવી હતી.